ખેડૂત ચેતના સંમેલનની અંદર ઉપસ્થિત ગુજરાત ખેડૂત સમાજના પ્રમુખશ્રી, આમંત્રિત વરિષ્ઠ મહેમાનો, આદરણીય મંચ અને ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત દક્ષિણ ગુજરાતના તમામ ખેડૂત ભાઈઓ, બહેનો, વડીલો અને યુવાન મિત્રો, ગુજરાત ખેડૂત સમાજે પાંત્રીસ જેટલા ખેડૂતોને સ્પર્શતા મુદ્દાઓને લઈને એક ખેડૂતોમાં ચેતના ઊભી કરવા માટે આ એક સરાહનીય પ્રયત્ન કરેલો છે. આ મિટિંગના આયોજન પહેલા જે પ્રમાણે એમણે પૂર્વ તૈયારીઓ કરેલી હતી, ગામડે ગામડેથી ખેડૂતો આ ચેતના સંમેલનમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત થાય એના માટે રાત દિવસ એક કરીને એ જયેશભાઈ, દર્શનભાઈ, પરિમલભાઈ, રમેશભાઈ, તમામ જે ખેડૂત આગેવાનો છે, મહેન્દ્રસિંહ, જયેશભાઈ અમારા ભરૂચ અને તમામ ખેડૂત સમાજના જિલ્લા પ્રમુખો, અને સવારે અગિયાર વાગે અમે જ્યારે અહીંયા ઉપસ્થિત થયા ત્યારે એમ લાગતું હતું કે આ મિટિંગ થશે કે કેમ, પણ આજે આ સંખ્યા જોઈને મને ખરેખર મારો પોતાનો પણ આત્મવિશ્વાસ વધેલો છે અને ખરા અર્થમાં ખેડૂતોની અંદર આ ભારતીય જનતા પાર્ટીની જે ખેડૂત વિરોધી નીતિઓ છે એની સામે સો ટકા ચેતના ઊભી થઈ છે એવું ચોક્કસપણે કહી શકું એમ છું. ઘણા પૂર્વ વક્તાઓએ વાત કરી, હું બધા મુદ્દાઓને છેડવા માંગતો નથી, પરંતુ જે ઉકાઈનો મુદ્દો છે, કાકરાપાર સિંચાઈ યોજનાનો જે મુદ્દો છે, થોડા વર્ષો પૂર્વે જ આ કેનાલને મોડિફિકેશન કરીને કરોડો રૂપિયા તમારા અને અમારા ખિસ્સાના જે ટેક્સના નાણાં છે એનો દુર્વ્યય આ સરકારે કરેલો છે અને એના માંથી માત્ર ભ્રષ્ટાચાર આચરેલો છે. આ ફરી વખત મોડિફિકેશનના નામે, કેપેસિટી વધારવાના નામે જે પ્રમાણે ભ્રષ્ટાચાર કરવા માટે આ સરકાર નવા નવા ગટકડાઓ કરી રહેલી છે એનાથી આપણે સૌએ પણ વાકેફ થવાની જરૂર છે. ટેકનિકલ બાબતોમાં હું જવા માંગતો નથી, જયેશભાઈ વાત કરશે, પરંતુ જે પ્રમાણે આધુનિક ટેકનોલોજીથી સજ્જ આજની આ યુગની અંદર કેનાલ મોડિફિકેશન ત્રીસ પાંત્રીસ દિવસની અંદર સંપૂર્ણપણે ફૂલ પ્રૂફ તૈયાર થઈ જાય એવી સ્થિતિમાં પણ નેવું દિવસ આ કેનાલ બંધ રાખીને જે દર્શનભાઈ ઉકળાટ કરતા હતા હમણાં કે સુગર ફેક્ટરીઓને શેરડીનો પુરવઠો નહીં મળે, ડાંગરના ખેડૂતો મુશ્કેલીમાં મુકાઈ જશે, પરંતુ આ સરકારની સોચી સમજી રણનીતિ છે. આવનારા દિવસોમાં તમામ સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એને યેન કેન પ્રકારે નબળી પાડી અને પ્રાઇવેટાઇઝેશન કરવા માટેની આ તૈયારીનો એક ભાગ છે. બારડોલી સુગર હોય, ગણદેવી સુગર હોય, કે જે માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વની અંદર જેની નામના છે કોઓપરેટિવ સેક્ટરની અંદર, અને એવી સુગર ફેક્ટરીઓ પણ આ વર્ષે સાહીઠ ટકા એની જે ક્રશિંગ કેપેસિટી છે એનાથી સાહીઠ ટકાની કેપેસિટી ઉપર પણ ચાલશે કે કેમ, એવો એક પ્રશ્ન આજે ઊભો થાય છે. ચાર જેટલી સુગર ફેક્ટરીઓને પ્રાઇવેટ હાથોની અંદર આ સરકારે આપી દીધી છે. એની પાછળની સરકાર સરકારની જે મનસા છે એ મનસા આપણે સૌ જાણીએ છીએ કે એ આઈપીએલની પાછળ કોણ છે, શું છે અને કોનો હાથ છે. પરંતુ આવનારા દિવસોની અંદર જે પ્રમાણે સુગર ફેક્ટરીઓ હોય, દૂધ ડેરીઓ હોય, આ તમામનું રાજકીયકરણ કરીને જે મેન્ડેટ પ્રથા દાખલ કરી અને એ મેન્ડેટ પ્રથાને કારણે જે ખેડૂતનો અવાજ છે એ ખેડૂતનો અવાજ પણ એટલો જ દબાયો છે. અને ખેડૂતો જ્યારે એનો આક્રોશ વ્યક્ત કરવા માટે રસ્તા ઉપર નીકળે છે ત્યારે એને કેવી રીતના દબાવી દેવો એ આ સરકાર સારી રીતે સમજે છે, જાણે છે, અને એના કારણે ખેડૂતો પણ દબાયા છે, બોલતા બંધ થયા છે અને એના પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થઈ રહેલું છે. આવનારા દિવસોની અંદર આનાથી વિકટ પરિસ્થિતિ ઊભી થવાની છે અને એટલા જ માટે જે પ્રમાણે સુગર ફેક્ટરીઓને પ્રાઇમરી મંડળીઓમાં ધકેલી દીધી અને પ્રાઇમરી મંડળી પોતે ચૂંટણીઓ કરાવીને ફરી પોતાનો મનસૂબો પાર પાડવા માટે જે ષડયંત્ર રચાયેલું હતું અને એના કારણે જાગૃત સભાસદો, કેટલાક સુગર ફેક્ટરીઓની સાથે જોડાયેલા સહકારી આગેવાનોએ કોર્ટનો આશરો લીધો અને કોર્ટને કોર્ટે એને રદ કરી દીધો. ત્યારે આજે પણ પાંચ વર્ષથી વધારે સમય થયો છે, તેમ છતાં એ સુગર ફેક્ટરીઓની ચૂંટણીઓ નથી કરાવાતી. અઢી અઢી વર્ષે એના હોદ્દેદારોને બદલી નાખવાની જે જોગવાઈ છે, ચૂંટણી કરવાની જોગવાઈ છે, એ પણ નથી કરાતી અને કાયદાને પણ આ લોકો ઘોરીને પી ગયેલા છે. ત્યારે આવા સમયની અંદર જે પ્રમાણે ખેડૂત સમાજ ઝઝૂમે છે અને જે પ્રમાણે ખેડૂતોના પ્રશ્નોને લઈને નીકળે છે, સૌથી મહત્વનો પ્રશ્ન જમીન સંપાદનનો છે. આજે જીએમડીસીની જે લિગ્નાઇટ છે અને એના માટે તડકેશ્વર માઇન્સથી લઈને તાપીના કિનારા સુધી સોળ કિલોમીટરના વિસ્તારની અંદર જે જમીન સંપાદન જીએમડીસી કરવા માટે તત્પરતા દાખવે છે, ચારથી પાંચ જેટલા ગામો વિસ્થાપિત થવાના છે. અને ત્યારે અહીંયા બેઠેલા ખેડૂત મિત્રોને હું ચેતવવા માંગુ છું. અને જયેશભાઈ, આ વિસ્તાર એ માંડવી તાલુકો હોય, માંગરોળ તાલુકો હોય, એ અનુસૂચિ પાંચનો તાલુકો છે અને અનુસૂચિ પાંચના તાલુકો હોવાને કારણે કોઈ પણ પ્રોજેક્ટ લાવતા પહેલા ગ્રામ સભાની મંજૂરી જરૂરી છે અને જો ગ્રામ સભા એને ના મંજૂર કરે તો સરકારની પણ તાકાત નથી કે એ પ્રોજેક્ટ અહીંયા લાવીને બતાવે. તો અહીંયા જે મિત્રો બેઠા છે, જે અસરગ્રસ્ત વિસ્તારમાંથી આવેલા છે, સૌથી પહેલા ગ્રામ સભાનો ઠરાવ કરાવી અને આ પ્રોજેક્ટને માટે આપણી જે માંગણીઓ છે એ માંગણીઓ મૂકી અને એને રદ કરવા માટેનો ઠરાવ કરાવી અને સરકારમાં તાત્કાલિક મોકલી દેવો જોઈએ. ભરૂચ જિલ્લાની અંદર પણ રાજપારડી માઇન લિગ્નાઇટ કે વાલિયા લિગ્નાઇટ હોય અને એનું પણ અત્યારે પર્યાવરણ માટે જે પબ્લિક હિયરિંગ થયું અને એની અંદર જે જબરજસ્ત ત્યાંના સ્થાનિક લોકોએ જે વિરોધ કર્યો, ગ્રામ સભાઓએ વિરોધ કર્યો અને એના જ કારણે એ યોજના જે છે આજે પણ પડતી મુકાઈ છે. ત્યારે આપણે કોઈ ઉદ્યોગોના વિરોધી નથી, ઉદ્યોગો આવવા જોઈએ, ઉદ્યોગોને અમે આવકારીએ છીએ, પરંતુ ખેડૂતોના ભોગે ખેડૂતોને શોષણ કરવાનો વારો આવે, ખેડૂતોનું શોષિત થાય, એની આવનારી પેઢીને નુકસાન થાય એવો વિકાસ પણ અમારે જોઈતો નથી. એ વાત પણ આપણે સરકારને સ્પષ્ટપણે કહેવી પડશે. આજે આટલી વિશાળ સંખ્યામાં આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો ત્યારે અહીંયાથી વાતો સાંભળીને આપણે જતા રહીશું અને આવનારા દિવસોની અંદર જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે આપણે પણ રાજકીય રંગની અંદર રંગાઈ જઈએ છીએ અને ભાજપ કે અન્ય કોંગ્રેસ કે અન્ય પાર્ટીઓના ખેસ પહેરીને આપણે નીકળી પડીએ છીએ અને એના કારણે આપણું અહિત થાય છે. કોઈ પણ પાર્ટીના આગેવાન હોઈએ, જ્યારે ખેડૂતોની વાત આવતી હોય ત્યારે ખેડૂતોના દીકરા તરીકે આપણા સૌની પહેલી ફરજ છે કે ખેડૂત હિત એને પ્રાથમિકતા હોવી જોઈએ. અને એટલા જ માટે અહીંયા આ જે મંચ છે એ મંચ ખેડૂત સમાજનું મંચ છે. અહીંયા અનેક પાર્ટીની સાથે જોડાયેલા લોકો પણ આજે બેઠા હશે, આવતીકાલે પણ આવશે. પણ અહીંયાથી એક વક્તા કહેતા હતા કે ભૂતકાળની અંદર પણ કોંગ્રેસની પણ સરકારો હતી. મેં એ પણ જોયું છે કે કોંગ્રેસની સરકારની અંદર પણ મંત્રી તરીકે બેઠેલા લોકો પણ ખેડૂત સમાજના પ્લેટફોર્મ ઉપર આવીને ખેડૂતોની વાત પણ સાંભળતા મેં જોયેલા.
આવી ખેલદિલી હતી. આપણે આ મંચ એ કોઈ રાજકીય મંચ નથી, આ ખેડૂતોનું મંચ છે. પણ સાચા અર્થમાં ખેડૂતોના પ્રશ્નોનો જો ઉકેલ લાવવો હશે તો તમારે એના પ્રશ્નોને પણ સમજવા પડશે અને તમારી અંદર એટલી નૈતિક હિંમત પણ હોવી જોઈએ કે તમારી પાર્ટીના પ્લેટફોર્મ ઉપર જઈને પણ તમે ખેડૂતોનો પ્રશ્ન ઉઠાવી શકો. એટલી નૈતિકતાની પણ આજે આ ચૂંટાયેલા ધારાસભ્યો હોય કે સંસદ સભ્યો હોય, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યો હોય, એ સૌની ફરજ બને છે. આશા રાખું કે આવનારા દિવસોમાં આજે ચેતના ઊભી થઈ છે આ ગાય પગલા મંદિરેથી, અને એ જ ચેતનાથી એ ભારતીય જનતા પાર્ટીના અનેક રાજકીય આગેવાનોની અંદર પણ એનો અંતરાત્મા જાગે એવી પ્રાર્થના કરી અને વિરમું છું. આપ સૌએ મને શાંતિથી સાંભળ્યા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનીને વિરમું છું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
આભાર સંદીપભાઈ આપનો. મહાનુભાવો આપણી વચ્ચે.